નમસ્કાર. ગુજરાતમાં ચોમાસાનો વિધિવત રીતે પ્રારંભ થઈ ચૂકેલો છે. ગુજરાતના તમામ જિલ્લાઓમાં મેઘરાજા મહેરબાન થઈ રહ્યા છે અને અનેક જગ્યાએ અનેક વિસ્તારો જળમગ્ન પણ થઈ ચૂક્યા છે. આજે વાત કરવી છે ચોમાસાની અને કુદરતી નજારાની. ગુજરાતમાં એવા કેટલાક સ્થળો એવા આવેલા છે કે જ્યાં ચોમાસું હોય ત્યારે કુદરતી ઝરણાનો ધોધ વહેતો થાય છે અને ધોધ જીવંત બનતા હોય છે. પરંતુ આજે એક એવા ધોધની વાત કરવી છે કે જે બારે માસ ખળખળ વહેતો રહે છે આ ધોધ, અને આ ધોધનું નામ છે સાતકુંડાનો ધોધ. મહીસાગર જિલ્લામાં આવેલો છે અને કુદરતી જે નજારો જે છે તે જોઈને અચંબિત થઈ જવાય છે. અહીં પહોંચતા પ્રવાસીઓ આ ભવ્ય નજારો જોઈને વાહ કુદરત બોલી ઉઠે છે. આવો જોઈએ મહીસાગરથી બિપિન પટેલનો ખાસ રિપોર્ટ. ડુંગર પરથી સાત પાણીના ઝરણા ધરતી સુધી અહીં પહોંચે છે. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડાથી આશરે 30 કિલોમીટરના અંતરે આવેલું સંતરામપુર તાલુકાનું સાતકુંડા સ્થળ આમ તો ત્રણ તાલુકાના ત્રિભેટે આવેલું છે. લુણાવાડા તાલુકા ઉપરાંત પંચમહાલ જિલ્લાનો શહેરા તાલુકો પણ નજીકમાં છે. પ્રકૃતિ પ્રેમીઓ માટે ઝરણાઓ અને જળધોધ કુદરત તરફથી અમૂલ્ય અને અદ્વિતીય ભેટ છે. પ્રાકૃતિક સૌંદર્યના ચાહકોને ધોધનું દ્રશ્ય મનમોહિત કરી દે છે. વરસતા વરસાદ અને ડુંગરોની વચ્ચે આવેલું સાતકુંડા ગામ ખાસ વર્ષા ઋતુમાં સોળે કળાએ ખીલી ઉઠે છે, જેનો નજારો જોઈને મંત્રમુગ્ધ બની જવાય છે. જાણે ધોધ ઇન્દ્રધનુષ્યની જેમ આહલાદક નજારો જોઈને લોકોને સ્વર્ગનો અહેસાસ કરાવે છે. ડુંગરની વચ્ચે લીલાછમ વૃક્ષો પર ધરતી માતાએ લીલી ચૂંદડી ઓઢી લીધી હોય ત્યારે ઊંચાઈએથી પડતા સંતરામપુર તાલુકાના સાતકુંડાના ડુંગર ઉપર પાણી ધોધ અને સાત ધોધ સાથે સાત કુંડોમાં થઈને ધરતી સુધી પાણી પહોંચે છે. આ કુદરતી સૌંદર્યથી ભરપૂર આહલાદક નજારો અહીં જોવા મળે છે. પૂછ્યા વિના ન પહોંચાય તેવી રસ્તાની ભૂલ ભૂલવણીમાં સાતકુંડાની નજીક પહોંચો એટલે અવિરત પડતા ધોધનો ખળખળ અવાજ સ્વયંભૂ તે સ્થળ તરફ ખેંચી જાય છે. દૂરથી દોડીને ધોધની નજીક પહોંચી જવાનું મન થાય તેવા આ રમણીય સ્થળ પર રાજ્ય સહિત આંતરરાજ્યના લોકો નિહાળવા માટે દૂર દૂરથી આ સ્થળ સુધી આવે છે અને આ સ્થળના આહલાદક નજારાની મજા માણે છે. પાણીના ધોધના અવાજને કારણે સ્વયંભૂ મૌન વ્રત પાળવું પડે અથવા તો બૂમો પાડીને બોલવું પડે. કોઈના શબ્દો નહીં, અહીં કુદરત બોલે છે. જેમ ઉપર જઈએ તેમ નાના થતા કુદરતી કુંડ આવેલા છે. પ્રકૃતિની ગોદમાં બેસીને પાણીની સાથે લીલીછમ હરિયાળી, નીલરંગી આકાશ અને પક્ષીઓનો મધુર કલબલાટ એક અલૌકિક અનુભૂતિને આપણા હૃદયમાં જડી દે છે. ઊંચાઈએથી પડતા ધોધનું દ્રશ્ય એક વખત જોયા પછી સ્મૃતિમાં હંમેશા અંકિત થઈ જાય છે. દર્શક મિત્રો, આ તો વાત હતી સાતકુંડાના ધોધની, પરંતુ તમારા વિસ્તારમાં પણ આ પ્રકારના ધોધ હોય, ઝરણા હોય અને કુદરતી સૌંદર્ય હોય તો મુંબઈ સમાચારને કોમેન્ટમાં લખીને મોકલજો. અમે દર્શાવીશું અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર. અને હા, અમારા ડિજિટલ પ્લેટફોર્મ્સને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ન ભૂલતા. જોતા રહો Mumbaisamachar. નમસ્કાર.